સૌરાષ્ટ્રની ભૂમિ એટલે સંતો ભક્તોની ભૂમિ આ ભૂમિએ આપણને અનેક સંતો ભક્તોની ભેટ ધરી છે કોઈ સંતે ભૂખ્યાને ભોજન કરાવી તો કોઈ સંતે દીન દુખિયાની સેવા કરી કોઈ સંતે ભજનો અને પદો રચીને માનવ સેવાનું મહાન કાર્ય કર્યું છે એવા જ પરમ સંત વીરા ભગતને આજે આપણે વંદન કરીએ સૌરાષ્ટ્રમાં મચ્છુ નદીના કિનારા પર લુણસરિયા ગામે ભરવાડ વીરા ભગત અને તેમના ધર્મપત્ની મા વિરુબાઈ રહે વીરા ભગત પોતાનું સ્વકર્મ ગામનું ધન ચરાવીને પોતાનો જીવન નિર્વાહ ચલાવતા મા વિરુબાઈ પણ ધર્મપરાયણ અને દયાળુ સ્વભાવના એટલે એમનો સંસાર ધન્યો ગૃહસ્થાશ્રમ હતો ગરીબીને નહીં ગણકારનાર વીરા ભગતના આંગણે બે દીકરીઓ રમતી વીરા ભગત દર અજવાળી બીજના દિવસે સ્થાન જાય ત્યાં આખી રાત ભક્ત મંડળ સૌ ભેગા મળી ભજન સત્સંગ કરે સવારે અલખ ધણીનું નામ લેતા લેતા પગપાળા પોતાના ગામ લુણસરિયા આવી ગાયોનું ધન લઈને પોતાના નિત્યક્રમ મુજબ સીમમાં ચરાવવા જાય વીરા ભગતના ઘેર દરરોજ બે ચાર સાધુ સંતો તો હોય જ રાત્રે ભોજન અને સવારે શિરામણ કરાવીને જ વીરા ભગત સાધુ સંતોને રજા આપે વિના ભગતના ધર્મપત્ની માં વિરુબાઈ તો આય વરુડીનો અવતાર કહેવાતા ઘરમાં ગરીબી છતાં મનના મોટા એટલે સાધુ સંતોને જમાડવામાં તો એમને આનંદ ઉલ્લાસ જેવું કામ લાગતું એક વખત શરદ પૂનમનો દિવસ છે ઘણા સાધુ સંતો ઘેર પધાર્યા છે માં વિરુબાઈના હરખનો પાર નહોતો સંતરે પધાર્યા અમારે આંગણે રે સંતરે પધાર્યા અમારે આંગણે રે આમ સંતો ભક્તોને રાત્રે પ્રેમથી ભોજન કરાવી સૌ ગ્રામજનો અને સાધુ સંતો ભજન સત્સંગ અને રાસ ગરબા ગાવામાં તલ્લીન થઈ ગયા આનંદ ઉલ્લાસમાં સમયનો ખ્યાલ રહ્યો નહી સુરજ નારાયણ કર્યું સૌ સંતો સ્નાન સંધ્યા કરવા ગયા માં વિરુભાઈ રસોડામાં ગયા થાક્યા પાક્યા સંતોને જમાડવાની હોશ હતી સૌ સંતો સ્નાન સંધ્યા કરીને આવ્યા ત્યાં રસોઈ તૈયાર હતી પંગત પડી હરિહરના સાથ થયા વીરા ભગત બહાર ઊભા હતા તેમનું મન ગામના ગોંદરે ગાયો ગોવિત વિના ઊભી હતી ત્યાં હતું એક સંત આગ્રહ કરીને બોલ્યા વીરા ભગત આવો આજે તો સાથે રમ્યા એટલે સાથે જમીએ બાપુ આવવામાં કાંઈ વાંધો નથી પણ ગોવાળ વિના ગાયો રહે નહીં ગામનું ધણ વેર વિખેર થઈ જાય તો બાજરી અને જુવારના ભૂક્કા બોલાવી દે મને રજા આપો આપ સૌ જમી લ્યો બીજા સંત બોલ્યા કે ના ના એમ તે કાંઈ થાય તમારા વિના આજે જમવું નથી ધણની હાચવણી તો મારો ધણી કરશે ભગત થયા તો ધણી ઉપર એટલો વિશ્વાસ રાખો ભગત આજે તો બેસી જાવ તમારા વિના અમે જમવાના નથી સંતો હઠે ચડ્યા વીરા ભગતનું મન તો ગાયોમાં હતું ભંડારીએ ભગતને બેસી જવા આગ્રહ કર્યો ભગત મોરલી વાળો રક્ષા કરશે આવો ને સંતો કોચવાય છે તો બેસી જાવ ને ભંડારીની ભાવના અને સંતોના આગ્રહના કારણે ભગતે પાઘડી ઉતારી જે ઠાકર મહારાજ કહી માથું નમાવી સૌ સંતો સાથે જમવા બેસી ગયા પ્રેમથી સૌને ભોજન પીરસવા લાગ્યા આ બાજુ ગાયું તો સમય થતા ગોવાળના અભાવે સીમ તરફ ઊંચા પૂંછડા લઈને ચાલી નીકળી ઊંચી ઊંચી જુવારના કોણા કોણા લોથાઓ તોડી તોડીને ચાવવા લાગી સીમમાં ફરતા ખેડૂતો જોઈ ગયા અને આંખમાંથી અંગારા ઝરવા લાગ્યા થયું કે હાંજ પડતા સુધીમાં તો લણવા વાઢવા જેવું આ ગાયો કાંઈ રવા દેશે નહીં બે ચાર ખેડૂતોએ મળી દરબારની ડેલીએ જઈ ધા નાખી બાપુ કાળો ક્યાર થઈ ગયો બાર મહિનાની કમાણી પાણીમાં જવા બેઠી છે અમારા છોકરા દાણા વિના રજળી પડવાના બાપુ આ જ ધણમાં વીરો ગોવાથી આવ્યો નથી કોઈ સાધુ સંતો આવ્યા હશે એટલે એમાં રોકાઈ ગયો હશે નધણિયાતું ધણ સીમમાં ફોગી ગયું છે સીમ ભેળાઈ ગઈ છે બાપુએ ઘોડી હાબદી કરી અને જોવા નીકળ્યા સીમમાં જઈ જુએ છે તો વીરા ભગત ધણ સાચવીને ઉભા છે અને નદી કાંઠે ધણ ચરી રહ્યું છે વીરા ભગત પાસે જઈ દરબાર બોલ્યા કે વીરા ભગત આજે મન થયું કે હાલને સીમમાં એક આંટો મરી આવું મોલાજ પાણી કેવાક છે અરે બાપુ વાલાજીએ ઓણ મેર કરી છે હજાર હાથે આપવા વાળો બેઠો છે ત્યારે કાંઈ મણા રાખે છે તો એમ જ વીરા ભગત આમ કહી બાપુ ઘોડી ઉપરથી ઉતર્યા વીરા ભગતે ભૂંગળી ભરી અને બંનેએ ભીધી આમ થોડી વાતચીત કરી બાપુ ઘોડી ઉપર સવાર થઈ ઘર તરફ રવાના થયા ગામના પાદરમાં પહોંચે છે ત્યાં સામે વીરા ભગત મળ્યા ખભે લાકડી હાથમાં ભાતોડ્યું વીરા ભગતે બાપુને જોયા એટલે પેટમાં ફાળ પડી નક્કી આજે ગાયોએ રંજાણ કરીએ છીએ બાપુ આજ તો સાધુ બધા હઠે ભરાયા એટલે જમવા રોકાવું પડ્યું દરબાર તો આશ્ચર્ય ચકિત થઈ ગયા વીરા ભગત સામા મળી કહે છે કે ઘેર જમવા રોકાયો હતો તો સીમમાં મળ્યા એ કોણ અને દરબારે બધી વાત માંડીને કરી વીરા ભગત ગળ ગળા હાદે બોલ્યા કે બાપુ તમે ભાગશાળી તમે ગોકુળના ગોવાળના દર્શન મારાથી પહેલા કર્યા હું રહી ગયો સાચી વાત કહું છું કે હું ઘેરથી જ આવું છું હું સીમમાં ગયો જ નથી બાપુ આ લાકડી સંભાળી લો વીરાના બદલે મારો નાથ શામળ્યો ધણ ચારવા આવે એ ધણ હવે મારાથી ચરાય નહીં આજથી ધણ ચારવાનું કામ મૂકી વીરો એના આશરે જીવશે તે આપશે તે ખાશે મેં મારા ધણી પાસે ઢોર ચરાવ્યા કેવો કમભાગી આમ કહી વીરા ભગત રડી પડ્યા એની આંખમાંથી દડ દડ આંસુડાની ધાર થઈ દરબાર વીરા ભગતનો ભાવ જોઈ રહ્યા ત્યાં સામેથી ગાયોને દોડથી આવતી ગાયો વીરા ભગતને વીંટળાય વળી વીરા ભગત ગાયોના ગળે વળગી પ્રેમના આંસુ પાડતા બોલ્યા હે મારી માવડિયું તમને નંદનો ગોવાળિયો ચારી ગયો હવે મારાથી ચારી શકાય નહીં તમારો ગોવાળ આજ રજા માગે છે આમ કહેતા કહેતા વીરા ભગત મોટા હાદે રડવા લાગ્યા અને ગોરજ માથા પર ચડાવી દરબાર ભાવા આવીને બોલ્યા વીરા ભગત તમને લુણસરિયામાંથી જવા દેવાય નહીં સદભાગ્યે આવા ભગત ગામને મળ્યા છે તમારા ચરણમાં મારા ભાગમાંથી છ હાથીની જમીન અને બે વાડીઓ અર્પણ કરું છું તમારે ગાયો ચારવી નહીં પડે આજથી આપ મારા ગુરુ પદે છો બાપુ ભરવાડ છું મારાથી કોઈના ગુરુ થવાય નહીં ધણી જરૂર વીરાનું કામ કરી ગયો એની મોટાઈ મારી કમાણી નહીં આપણે હવ તેના જ છીએ અને તેના જ રહીએ વીરા ભગતે ઘેર આવી ભંડારીને બધી વાત કરી માં વીરુબાઈ તો આજે હરખ હમાતો નથી વીરા ભગત કહે ભંડારી લબાચા હુંડલામાં નાખો કેમ ભગત કેમ શું ધણી ઢોર ચારી જાય ઈ ગામે વિરાથી રહેવાય નહીં પરચાની વાતો સાંભળી લોકો દોડી આવશે મોટા એના માળખે ચડાવશે પછી આપણે સંતોને સેવાશે નહીં રોટી અપાશે નહીં આપણે ટેલવા મટી બીજા ટ્યાલવા રાખતા થઈ જઈશું જરાક પરચા મળ્યા કે નાણાંની નદીઓ વહેવા લાગશે મારે એવી પીરાઈ દેખાડવી નથી ભલે ભગત તમારી જેવી મરજી થોડી વારમાં તો જવાની તૈયારી થઈ ગઈ ગામ લોકો અને દરબાર બધા વીરા ભગતના આંગણે આવ્યા વીરા ભગત લુણસરીઓ મૂકી જવાશે નહીં તમારે રોકાવું જ પડશે અમારા માથા ઉપર પગ દઈને જવું હોય તો તમે જાઓ ગામ લોકો પણ આડા હોવાની તૈયારી કરવા લાગ્યા ગામ ધણી અને ગામ લોકોનો ભાવ જોઈ ભગતની આંખો સ્નેહ ભીની બની અને બોલ્યા કે તમારો મારા ઉપર ખૂબ જ પ્રેમ છે અહીંયા તો નહીં જ રહું પણ મચ્છુના સામા કાંઠે કેરાળા ગામ છે ત્યાં રહીશ ઠાકરની મરજી ત્યાં રહેવાની છે આપણા બંને ગામ વચ્ચે માત્ર નદી છે તમે થોડી હઠ મૂકો વીરા ભગતની વાતને સૌએ વધાવી વીરા ભગતના ઘેર મા રાણીમાં અને મા રૂઢિમા નામે મહાન ભક્ત બે દીકરીઓ જગદંબા રૂપે અવતરી કેરાળામાં નદીના કિનારે વીરા ભગતનું સમાધિ મંદિર છે દીન દુખિયાના બેલી એવા સંત વીરા ભગત અને મા વિરુબાઈને આજે આપણે ભાવથી વંદન કરીએ